સિવિલ હોસ્પિટલ પાછળ દેશોમના સોસાયટીમાં રહું છું, પણ હું અહીંયા મોટા મહાદેવમાં પચીસ વર્ષથી આવું છું અને ત્યાં સેવા આપું છું. આજે તેરસનો શણગાર છે અને તેરસનો શણગાર અમે મોતીથી કર્યો છે. તે અદ્ભુત રીતે કર્યો છે, જેને કોઈને ખ્યાલ બી ના આવે કે અમે કેવી રીતે મોતી લગાયા છે. અમારી ત્રણ દિવસની મહેનત છે આ, અને ત્રણ દિવસ પછી અમે આ તૈયાર કર્યું છે. અમે એમાં ત્રણ ભાઈ, ત્રણ બહેનો અને ત્રણ ભાઈઓ, છ જણ થઈને શણગાર કરેલો છે અને શણગાર અદ્ભુત છે, અદ્ભુત એટલે અદ્ભુત છે. તેને અમે ઉપર ભગવાનનો લેપ કર્યો છે, ઘઉંના લોટનો. પહેલાં કાપડ મૂક્યું, ઘઉંનો લોટનો લેપ કર્યો અને પછી મોતી, જેનાથી ભગવાનને નુકસાન ના થાય અને ભગવાનને કંઈ દોષ ના લાગે એવી રીતે અમે શણગાર કર્યો છે, જેનાથી કોઈ અમને અનર્થ ના થાય, દોષ ના લાગે એવો શણગાર અમે કર્યો છે.
મારું નામ ઉર્વશી બ્રહ્મભટ્ટ છે. હું વાણિયાવાડ ચિત્રકૂટ ફ્લેટમાં રહું છું. હું અહીંયા છેલ્લા વીસ વર્ષથી આવું છું, જે આ મંદિરનું એટલું બધું મહત્વ છે. હું અહીંયા આ વખતે જે પાંચ સોમવાર છે, પહેલા સોમવારથી અમે જે ફૂલોનો શણગાર કર્યો, સવારમાં અમે ભસ્મ આરતી કરીએ છીએ અહીંયા આગળ, અને સાંજે પછી દર સોમવારે જે શણગાર થાય છે એનો એનું બહુ જ મહત્વ છે, જેનો લાભ બધા દર્શનાર્થીઓ લઈ શકે છે. આ વખતે જે પાંચ સોમવાર છે એમાં છેલ્લા સોમવારે અન્નકૂટ છે. અન્નકૂટના દર્શનનો બી લાભ લેવા અહીંયા ઘણા ભક્તો દૂર દૂરથી આવે છે. અને અહીં આગળ જે આજે તેરસ અને પ્રદોષ છે, અહીંયા દર તેરસે તો શણગાર થાય છે જ, પણ આજે શ્રાવણ મહિનાની વત તેરસ અને પ્રદોષનું વ્રત હોવાથી અહીંયા અદ્ભુત શણગાર મોતીનો કરેલો છે, જેમાં બધા ભાવિક ભક્તો, છોકરા છોકરીઓ બધાએ ભાગ લીધેલો છે ભાવિક ભક્તોએ, અને એના દર્શનો અહીંયા બહુ જ મહત્વ હોવાથી અહીંયા દૂર દૂરથી ઘણા દર્શનો કરવા આવે છે. આ શિવ.